દૂધ અને કેળા સાથે ખાવાથી થતા નુકસાન. શું તમે પણ વજન વધારવા દૂધ અને કેળા સાથે ખાઓ છો? નુકસાન જાણીને હોશ ઉડી જશે. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. કેળામાં ઘણા બધા વિટામિન્સ અને પોષક તત્વો હોય છે. ફાઇબરથી ભરપૂર કેળા ન માત્ર એનર્જીથી ભરપૂર છે, પરંતુ શરીરને અનેક બીમારીઓથી પણ બચાવે છે. ત્યાં જ દૂધથી શરીરને કેલ્શિયમ અને વિટામિન ડી મળે છે. પરંતુ દૂધ અને કેળા એક સાથે લેવાથી શરીરને શું વધુ ન્યુટ્રિશન મળે છે? ખાસ કરીને વજન વધારવા માટે લોકો હંમેશા દૂધ અને કેળા ખાવાની સલાહ આપે છે. દૂધ અને કેળાને મિક્સ કરી બનાના મિલ્કશેક અને અન્ય પ્રકારની ડીશ પણ બનાવાય છે. હેલ્થ એક્સપર્ટનું કહેવું છે કે દૂધ અને કેળા અલગ અલગ પૌષ્ટિક છે, પરંતુ તેને એકસાથે લેવા એ સારું કોમ્બિનેશન નથી અને ડૉક્ટર્સ બનાના શેકથી દૂર રહેવાની પણ સલાહ આપી ચૂક્યા છે. દૂધ પ્રોટીન, વિટામિન, રાઇબોફ્લેવિન અને વિટામિન બી ટ્વેલ્વ જેવા મિનરલ્સનો ખજાનો છે. સો ગ્રામ દૂધમાં અંદાજિત બેતાલીસ કેલેરી હોય છે, પરંતુ દૂધમાં વિટામિન સી, ડાયટરી ફાઇબર નથી હોતી અને આ સિવાય કાર્બોહાઈડ્રેટ પણ ઓછું હોય છે. પરંતુ શાકાહારીઓ માટે દૂધ પ્રોટીનનો સૌથી સારો સ્ત્રોત છે. બીજી તરફ કેળા vitamin B six, manganese, vitamin C, dietary fibre, potassium અને બાયોટીન જેવા વિટામિનથી ભરપૂર હોય છે. સો ગ્રામ કેળામાં નેવ્યાસી કેલરી હોય છે. કેળા ખાધા પછી પેટ ભરેલું લાગે છે અને ગુમ થયેલી એનર્જી પરત મળે છે. વધુ કાર્બોહાઈડ્રેટવાળા આ ફળ વર્કઆઉટ પહેલાં અને પછી સારો નાસ્તો માનવામાં આવે છે.
દૂધ અને કેળાના કોમ્બિનેશનને અનેક લોકો આદર્શ માને છે, કારણ કે જે દૂધમાં નહીં હોતું તે કેળામાં હોય છે અને જે પોષક તત્વ કેળામાં નથી હોતા તે દૂધમાં હોય છે. પરંતુ જ્યારે શરીરમાં બંને એક સાથે જાય છે ત્યારે આવું નથી થતું. એક સંશોધન અનુસાર કેળા અને દૂધ એકસાથે ખાવાથી પાચન તંત્રની સાથે સાઇનસ પણ હાવી થઈ જાય છે. સાઇનસના કારણે શરદી, કફ અને અન્ય એલર્જી જેવી તકલીફો ઊભી થાય છે. વધુ લોકો માને છે કે દૂધ અને કેળા એકસાથે ખાવાથી પેટથી જોડાયેલી અનેક સમસ્યા ઊભી થઈ શકે છે. લાંબા સમય સુધી બંનેને એકસાથે લેવાના કારણે લૂઝ મોશન અને ઉલટી જેવી તકલીફોનો પણ સામનો કરવો પડે છે. આયુર્વેદ અનુસાર ફળો અને લિક્વિડના મિશ્રણથી હંમેશા બચવું જોઈએ. કેળા અને દૂધ શરીરમાં ટોક્સિફિકેશનને પ્રોત્સાહિત કરે છે અને શરીરમાં થઈ રહેલી અન્ય ક્રિયાઓ પર અસર પહોંચે છે. આયુર્વેદ અનુસાર કેળા અને દૂધ એકસાથે લેવાથી શરીરનો વજન વધુ લાગે છે અને મગજ નબળું પડતું જાય છે. જો તમને દૂધ અને કેળા ખાવા છે તો તેને અલગ અલગ જ ખાવા જોઈએ. વર્કઆઉટ કરતા પહેલાં અને બાદમાં સ્નેક્સની જગ્યાએ દૂધ પીધાના વીસ મિનિટ પછી જ કેળા ખાવા જોઈએ. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.